સુરતના સરથાણા નેચર પાર્કમાંથી કેરી તોડનાર યુવકને દંડ ભરવાનો વારો આવ્યો હતો. સુરત શહેરમાં જાહેર વૃક્ષ પરથી ફળ તોડનારે ચેતવું પડે તેવો એક કિસ્સો સામે આવ્યો છે. સરથાણા નેચર પાર્કમાં કેરી તોડનાર યુવકને દંડ ફટકારવામાં આવ્યો છે. જાહેર વૃક્ષ પર ફળ જોઈને કેટલાક લોકો કોઈની પણ પરવાનગી વગર ફળ તોડી લેતા હોય છે. આ સરકારી વૃક્ષ છે એટલે કોઈ કંઈ કહેશે નહીં એવું માનીને ફળો તોડવામાં આવે છે, પરંતુ મહાનગરપાલિકાની નજરમાં ફળ તોડનાર પકડાય તો તેને દંડ કરવામાં આવે છે. સુરત શહેરના સરથાણા નેચર પાર્કમાં એક યુવાન આંબા પર કેરીના ઝુમખા જોઈને કેરી પાડવા માટે લલચાયો હતો. યુવક કેરી પાડતો હતો તે દરમિયાન જ ત્યાંના સુરક્ષા દળની નજર પડી હતી અને તસવીરો પણ કેમેરામાં કેદ કરી લીધી હતી, જેને પગલે યુવાનને કેરી તોડવા બદલ રૂપિયા 200નો દંડ ફટકારવામાં આવ્યો હતો. સરથાણા વિસ્તારમાં પ્રાણી સંગ્રહાલય આવેલું છે, જેની અંદર ઘણા આંબાના ઝાડ છે. હાલમાં કેરીની સિઝન શરૂ થઈ રહી છે, ત્યારે દર વર્ષે 3થી 4 લાખ રૂપિયામાં આ કેરીનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. જેટલી પણ કેરી આવે તે કોન્ટ્રાક્ટર લઈ જાય છે. જોકે આ વર્ષે હજુ સુધી કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો નથી. Bureau report, S24 news, Surat.